મારે શું સારું કરવાનું છે, મારી શું ફરજ બજાવવાની છે, એટલું કરે ને તો દુનિયા બહુ સારી છે, બહુ સરસ છે. અને હું આપને ખાતરી આપું છું કે હું સારો માણસ બનીશ અને સારી રીતે યુવાનોને તૈયાર કરીશ, જે સમાજને મદદ કરે. જય રામ. એક રાજાએ દુનિયાનો નકશો, દુનિયાનો નકશો એ ફાળવાનું કીધું સામેના માણસોને, અને પછી તમે એને સરખો જેમ હતો એમ બનાવવાનું કહ્યું.
જી, શ્રી રામ સેવા સમિતિ સુરભી ગૌશાળા દ્વારા આજ રોજ સુરભી ગૌશાળાના મેદાનમાં આપણા સૌના લોક લાડીલા એવા ડીડી ચૌધરી સાહેબનો વય મર્યાદા નિવૃત્તિ કાર્યક્રમમાં આપ સૌને આવકારું છું.
હવે દુનિયાનો, આખી દુનિયાનો મોટો નકશો છે, નાના ટુકડા કર્યા હોય અશક્ય છે દુનિયાના નકશાને ભેગો કરવો. ઇટાલી આમ જતું રહે, ઓસ્ટ્રેલિયા આમ જતું રહે.
રાધનપુર નગરની તમામ સેવાભાવી સંસ્થાઓ, તમામ વેપારી મંડળો અને નગરના સૌ યુવાન મિત્રો ખૂબ સારી સંખ્યામાં હાજરી આપી જે સાહેબની કામગીરી બતાવે છે.
તો એક યુવાને એવું કર્યું, એ નકશાને ઉલટો કર્યો, પલટાવ્યો, પાછળ જે બ્લેન્ક ભાગ હતો કોરો, એના પર એક માણસનું ચિત્ર બનાવ્યું.
સાહેબની ટીમ, સાહેબ સતા સાહેબની ટીમે જે છેલ્લા 3.5 વર્ષમાં રાધનપુરની અંદર ખૂબ સારી સેવા બજાવી છે અને અમારી ટીમ સાથે સાહેબનો ખૂબ ગૌરવ રહ્યો છે.
માણસ ડ્રોઈંગ સિમ્પલ. અને પછી એના ટુકડા કર્યા, રાજાએ એવું ટુકડા કર્યો અને પછી એણે માણસને જેમ હતો એમ ગોઠવ્યો ટુકડાઓથી,
સાહેબ ઈમાનદારી, વફાદારી, જવાબદારી સાથે ખૂબ સારી એવી કામગીરી કરી છે અને અમારી ટીમ સુરભી ગૌશાળા, સરસ્વતી શિશુ મંદિર, રામ સેવા સમિતિ ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને સાહેબ ભવિષ્યમાં પણ અમારી સાથે જ રહે અને સારી એવી પ્રવૃત્તિ કરે એવી અમે ઈચ્છા રાખીએ છીએ અને તેમનું તંદુરસ્ત શરીર તંદુરસ્ત રહે, પરિવાર સાથે પણ સમય ફાળવે, સમાજ માટે સમય ફાળવે, રાષ્ટ્ર માટે સમય ફાળવે તેવી શુભેચ્છા.
અને પછી એને ઉલટાવ્યો તો આખી દુનિયા, વિશાળ દુનિયા જેમ હતી એમ થઈ ગઈ. કહેવાનો ભાવાર્થ, માણસને બનાવશો ને, માણસ પોતે બનશે ને તો દુનિયા 100% સારી બનશે. પોતાએ સારા બનવાનું, પોતા જો ગઈકાલે જ સેન્ટ્રલ લેવલની એક્ઝામમાં એરફોર્સમાં એઝ અ ફ્લાઇંગ ઓફિસર તરીકે નિયુક્ત થઈને આજે જ મેં રિપોર્ટિંગ કર્યું છે હૈદરાબાદ.
અને સાહેબ આપણા હતા, ગમે ત્યારે ગમે તે વિષય લઈને ગયા હોઈએ તો સાંભળવાનું અને એનો રિઝલ્ટ ખૂબ રાધનપુર નગરને અને આજુબાજુના વિસ્તારને આ પ્રત્યે ખૂબ સાહેબ પ્રત્યે લાગણી હતી અને આજે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા.
મારા તમામ બાળકો માટે મને ગૌરવ છે. આ સેવા કરવાનો મોકો મળ્યો પાટણ જિલ્લામાં અને 3.25 વર્ષથી હું અહીંયા એઝ અ ડીવાયએસપી તરીકે છું.
તમામનો હું આજરોજ ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
શ્રી રામ, જય જય શ્રી રામ. હજુ નારો આવતો નથી બરાબર. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મારા માતા પિતાને હું વંદન કરું છું જ્યાં પણ સાંપડતા હોય ત્યાં.
ખૂબ એક સારી જાહેરાત નિલેશભાઈ દ્વારા આજે.
જે કોઈ આજે આપો બધા પ્રેમથી મને વિદાય આપી રહ્યા છો. મારા બાપુજીએ મને જે નીતિ શીખવાડી ને મેં અનુસરી છે અને એટલે જ પ્રેમ તમારો આટલો બધો મેળવ્યો છે. આપણો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે મને જેમણે પણ મિત્ર તરીકે મદદ કરી છે એ તમામ મિત્રોનો હું આભાર માનું છું. મારા મોટા ભાઈ, મારા એમણે જે મને પ્રેરણા આપી એ બદલ એમનો આભાર માનું છું.
સાહેબ, સૌથી વધારે
ભવન્તો બ્રુવન્તો
પુણ્યમ પુણ્યાહં
કોઈ પણ આભાર માનો તો મારા ધર્મપત્નીનો છે.
સુમુખસ્તૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ.
એમણે મારો પરિવાર સાચવ્યો છે. સમાજમાં સારા નરસા પ્રસંગે એ દોડીને ગયા છે. હું પણ ગયો છું જ્યારે જ્યારે મને સમય મળ્યો એટલે. આર્થિક, શારીરિક જે પણ મદદરૂપ થઈ શકું એમ મેં સમાજને મદદ થયો છું. અને આ બધી નીતિ અને એના કારણે મારા બાળકો આજે સારી રીતે અભ્યાસ કરીને સેટ થયા છે અને ભગવાનનો ખૂબ આભાર છે. મારા તન અને મન ને તૈયાર રાખીએ છીએ અને એટલે જ ફિઝિકલ ફિટનેસ જળવાઈ છે એમ હું માનું છું. હું બિલકુલ હંમેશા પોઝિટિવ રહ્યો છું. કોઈ પણ કામમાં કોઈ પણ સામે વ્યક્તિ આવે, હું મારા પોલીસ સ્ટેશનથી જ્યારે પીઆઈ તરીકે હતો, પીએસઆઈ હતો, પોલીસ સ્ટેશનથી જ્યારે રાત્રે નીકળું અથવા બપોરે જમવા નીકળું તો કોઈ પણ ગેટ સુધીમાં કોઈ પણ માણસ સામે અથવા બેઠેલો હોય તો એને પૂછીને નીકળું, બોલો ભાઈ તમને શું ફરિયાદ છે, કેમ પોલીસ સ્ટેશન આવેલા છો? એટલું મને આદર પ્રજાજન પ્રત્યે રહ્યો છે. એટલે કોઈ લગભગ ફોન પછી પીએસઓનો આવતો નહીં હું ઘરે પહોંચ્યા પછી કે સાહેબ આ કોઈ આવ્યા છે ને, કારણ કે હું જતા જતા સુધી કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય એને સાંભળીને પછી જ ઘરે જતો. ફરીથી મને 2022ના હું એકલો રહેતો, કારણ કે મારા બાળકોને એ ભણી શકે એના માટે ગાંધીનગર સેટ કરેલા. મારી સાથે મારો એક મિત્ર રહેતો, એને મેં ચાવી આપી રાખેલી કે તારે જ્યારે સુવાનું હોય એટલે બહારથી લોક કરીને રસોડામાંથી અંદર આવીને તારે સૂઈ જવાનું, હું ગમે ત્યારે આવીશ અને ગમે ત્યારે જતો રહીશ, રાત્રે ક્યારે આવું એને ખબર ના. અને આજે પણ આ પ્રયત્ન કરજો, રાત્રે ગમે ત્યારે મને ફોન કરજો, મારો પહેલો ખાલી એક શબ્દ જ હેલો એટલો જ ધીમો છે, બાકીનો બિલકુલ સજાગ હશે. મેં મારા શરીરને ટેવ પાડી છે, મને ટેવ પડી છે પોલીસ ખાતામાં. અમે બિલકુલ જાગૃત અવસ્થામાં રહીએ છીએ. સૂતા હોઈએ એના પછી તરતની બીજી ક્ષણ બિલકુલ હતો તો એ ઊંટને અત્યારે પીપળ નીચે બાંધે છે અને એ પીપળ મેં વાવેલા. ફરીથી હું 2009માં પીઆઈ બની અને 2012થી લઈને 2014ના અંત સુધી ફરીથી હું પાટણ જિલ્લામાં આવ્યો અને મને ફરીથી સેવા કરવાનો મોકો મળ્યો. 2013માં ક્રાઇમ બ્રાન્ચ એલસીબી પીઆઈ તરીકે રહ્યો.
એ વખતે પણ મને આ રાધનપુરના સોની મહાજને અમારું એક બહુમાન કરેલું. સ્વામીજી, હું ક્રાઇમ બ્રાન્ચમાં વાત કરું તો હું ક્યાં હાલમાં જે ફેન્સિંગ છે બીએસએફની એ નહોતી બાબુ, એટલે વધારે અમે નાઇટમાં પેટ્રોલિંગ કરતા અને ઊંટ ઉપર જે પેટ્રોલિંગ થતું એની સાથે પણ હું રહેતો. અને એ વખતે આઉટપોસ્ટ જર્જરિત થવાની તૈયારીમાં હતી તો મેં પીપળ વાવેલા. એ એના પછી સ્પોર્ટ્સનો મને શોખ, એટલે રમતગમતમાં ડીપીએડને માસ્ટર ડિગ્રી કર્યું અને માસ્ટર ડિગ્રી વખતે જ મેં આ એક્ઝામ આપેલી જીપીએસસીની 1992. શરત ચૂકથી પ્રોફેસર થઈ ગયો. પેટલાદ આર્ટ્સ સાયન્સ કોલેજમાં સ્પોર્ટ્સનો પ્રોફેસર થઈ ગયો, પણ મારા ભાગ્યમાં લખ્યું હતું. એટલે સરકારે 1995માં અમને બોલાવ્યા કે પધારો, તમે ફોજદાર બનો, અને આપણે માસ્તરગીરી પડતી મૂકી અને શોખ જેનો હતો મેં સ્વીકાર્યો. પડકારજનક છે નોકરી, અઘરી છે. 1996 મારું જે તાલીમ પૂરી થઈ એના પછીથી લઈને 2002 ગોધરા કાંડ સુધી મેં પાટણ જિલ્લામાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરી. એમાં 2001માં વારાહી ખાતે પણ હતો. મેં મારા ગામના લાઇબ્રેરીમાં જે પુસ્તકોનું વાંચન કરેલું છે, મને વાંચનનો શોખ, એમાં જે પોલીસની કામગીરી, ડાકુઓ સામે લડતી જે પોલીસને બધું ખરું ને એ વાંચું ને એટલે મારા રૂંવાટા એ વખતે ઊભા થતા. ત્યારથી મને એવો શોખ કે પોલીસ બનવું. અને અમુક આપણે પ્રેરણા લેતા હોઈએ છીએ. મેં મારો એક હીરો અમિતાભ બચ્ચન, લગભગ એ પોલીસ અધિકારી હોય. દેશપ્રેમી પિક્ચર સાહેબ મેં 7 દિવસમાં 7 વખત જોયેલું. 7 દિવસ, સોમ મંગળ બુધ ગુરુ શુક્ર, એ મારો હીરો, કોઈ રોલ મોડલ હોય છે આપનો. મહારાજશ્રી આજે ખાતામાં જ્યારથી ખાખી પહેર્યા ત્યારથી અમુક કામ અમે કાયદાની મર્યાદામાં જ કરી શકીએ છીએ.
હું હંમેશા, મારું એક કામ રહ્યું છે કે હું સવારે પૂજા કરીને જ નીકળું છું અને જો પૂજા સવારે ન થાય તો સાંજે તો અવશ્ય કરી લઉં. અને એ પૂજામાં એક મારું હંમેશા વાક્ય હોય, ગૌ માતા તારી રક્ષા કરવાની શક્તિ આપજે. એ હંમેશા હું મારી પૂજામાં હોય. એટલે જ આ મારું એવું માનવું છે કે એના કારણે જ આ ગૌશાળામાં અમારો વિદાય સમારંભ થઈ રહ્યો છે. ભગવાનનો ખૂબ ખૂબ આભાર. 1995માં મેં આ ખાતામાં પદાર્પણ કર્યું. એના પહેલા સમારંભમાં હાજર પ્રાતઃ વંદનીય એવા બંને મહંતશ્રીઓ, માનનીય એમએલએ શ્રી, મહાનુભાવ નામ તો અપાઈ ચૂક્યા છે, મારા ધર્મપત્ની શ્રી, મારા રાધનપુરના વંદનીય વડીલશ્રીઓ, માતાઓ, મિત્રો, પત્રકાર મિત્રો, તમને તો ભૂલાય નહીં. અને મારા સૌથી વાલા, મને હંમેશા વાલા બોર્ડર ઉભેલા યુવાનો અને પાછળ યુવાનો જે હોય સાહેબ, છેલ્લે બોર્ડર ઉપર જ ઉભેલા હોય, એ મને હંમેશા પ્રિય એવા મારા યુવાનો. વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.